નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી બહેનોના ગ્રેચ્યુટી પગાર વધારાને લઈને જસ્ટિસ દ્વારા મહત્વની ભૂમિકા ભજવવામાં આવી રહી છે. આંગણવાડી કાર્યકરોને ગ્રેચ્યુટી આપવામાં જસ્ટિસ ઓકાની ભૂમિકાની ચીફ જસ્ટિસ ગવઈએ પ્રશંસા પણ કરી છે. મુખ્ય માહિતી શું છે? તો મુખ્ય ન્યાયાધીશ ભૂષણ રામકૃષ્ણ ગવઈએ શુક્રવારના રોજ આંગણવાડી કાર્યકરો પરના ચુકાદા બદલ નિવૃત્ત ન્યાયાધીશ અભય એસ ઓકાની પ્રશંસા કરી અને કહ્યું હતું કે તેમણે કલમના એક ફટકાથી હજારો લોકોનો વિશ્વાસ પુનઃસ્થાપિત કર્યો છે. જસ્ટિસ ઓકા દ્વારા લખાયેલા ચુકાદામાં કહેવામાં આવ્યું છે કે આંગણવાડી કાર્યકરો પેમેન્ટ ઓફ ગ્રેચ્યુટી એક્ટ ઓગણીસો બોતેર હેઠળ ગ્રેચ્યુટી મેળવવા માટે હકદાર છે. સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશન દ્વારા જસ્ટિસ ઓકા માટે આયોજિત વિદાય સમારંભને સંબોધતા જસ્ટિસ ગવઈએ કહ્યું છે કે જસ્ટિસ ઓકાનું નામ કાયદાના શાસનને જાળવી રાખા રાખવા માટે, કાનૂની કાર્યવાહીમાં પારદર્શિકતા સુનિશ્ચિત કરવા અને વ્યક્તિગત સ્વતંત્રતાના રક્ષણ માટે લડવાનો એક પર્યાય છે. તે સુરક્ષા માટે લડાઈનો પર્યાય છે. તેમણે કહ્યું છે કે તમારામાંથી કેટલા લોકો આંગણવાડી કાર્યકરો વિશે જાણો છો? આંગણવાડી કાર્યકરો આરોગ્ય સંભાળ અને શિક્ષણ પ્રણાલીમાં મહત્વપૂર્ણ ફ્રન્ટલાઇન કાર્યકરો છે. તો મુખ્ય ન્યાયાધીશે આંગણવાડી કાર્યકરોના જીવનને સુધારવામાં ન્યાયાધીશ ઓકાના યોગદાનની પ્રશંસા કરી હતી. જસ્ટિસ ઓકાના માનવીય અભિગમની પ્રશંસા કરતા મુખ્ય ન્યાયાધીશે કહ્યું છે કે તેમણે હંમેશા ન્યાયિક જવાબદારી અને સુધારાઓ પર ભાર મૂક્યો છે. ધન્યવાદ.